ક્યારે પણ તમને એવું લાગે ને કે હું આ બધું મારું બધું મહાયજ્ઞ કે આ ધૂળી ધગાવીને બેઠો છું અને મને તકલીફ પડી છે કે હું હવે થાક્યો, ત્યારે અમે પાછળ જ છીએ. સમાજમાં જ્યારે કાર્ય કરવા એ બેઠા ને ત્યારે બધું જ પોતાનો સ્વાર્થ કે પોતાનો દરેક, જે 2011માં અમે લોકો ગાંધીનગરમાં હતા ત્યારની વાત છે, ત્યારે સરે એક કેવો અનુભવ કર્યો હતો. અનુભવ તો નહીં પણ એવું કહેવાય કે અત્યારે કોઈ આ વસ્તુ ન કરી શકે. ક્ષત્રિય સમાજમાં આવું કરવું, એક જે યુપીએસસીની બેચ શરૂ કરી એમાં દીકરા દીકરીઓ એક જ સાથે એક બિલ્ડિંગમાં રાખવા, અત્યારે તમે વિચાર કરો એટલે સ્ટ્રેન્જ લાગે કોઈને પણ. અને એ કેવા કે જે ગ્રેજ્યુએટ છે, એમાં હું પણ હતી અને અહીં ઘણા બધા ઉપસ્થિત છે મારા સહકર્મી સહપાઠીઓ ત્યારના. અમે એક જ બિલ્ડિંગમાં એક જ ફ્લોરમાં રહેવાનું. પહેલાં તો હું મેરિડ હતી, મારે બેબી હતી, તો પણ હું ત્યાં ગઈ ને ત્યારે મને એમ થયું હું અહીંયા કેમ રહીશ. એટલે નવું કરવાની સાહસ વૃત્તિ કે આમાં કંઈ જ નહીં થાય ને બધા ભણશે, અને ખરેખર ભણ્યા અને બધા જ આજે સારામાં સારી પોસ્ટ ઉપર બધા છે, એક પછી એક. એટલે એમનું જે વિઝન હતું ને ત્યારે નહોતું સમજાતું કે સર શું કરવા માંગે છે, પણ ત્યારે અમે બધા એક જ ફ્લોરમાં, એમાં ઘણા બધા ચહેરા દેખાય છે કે જે 2011 વાળા છે. અને પછી ત્યારે કંઈ પણ તકલીફ પડે ને, અમારા જે રેક્ટર હતા ને, હું મેરિડ હતી, બાકી કોઈ દીકરાઓમાં મેરિડ હતા, બાકી દીકરીઓમાં કોઈને તકલીફ નહોતી. એટલે મારે બધી રીતે ક્યારેક સાસરે આવવાનું થાય, ક્યારેક પિયરમાં પ્રશ્ન હોય, બાળક નાનું હતું, તો જે અમારા રેક્ટર હતા ને ગોહિલ સાહેબ, એ ગુસ્સે થઈ જાય અને ગુસ્સે થાય અને ક્યારેક કંઈ પણ કહી દે ને એટલે મને એમ થાય કે ક્યારેક ભણવામાં આપણે બરાબર ન કરી શક્યા હોય, ક્યારેક આ બધું એવા બધી અસમંજસમાં સર આવે ને ત્યારે સર શું બધું જ સોલ્વ કરી દે કે don't worry. એમને ઘણા બધા પ્રશ્નો છે ને એ કરે છે ને, બહુ મોટી વસ્તુ છે. અને આવી રીતે મોટિવેશન, એટલે અમારો એમ કહેવાય ને કે જ્યારે જ્યારે જરૂર પડે ને ત્યારે હાજર જ હોય. અમારા રેક્ટર ગણો કે જે ગણો, યશોક્ષી સર અડધી રાત્રે હાજર. એટલે અમે લાડમાં નામ રાખ્યું હતું કે અમારા મૂછાળીમાં ગીજુભાઈ બધેકાને બધા કહેતા. એટલે આજે આ તમને હું સસ્પેન્સ કહું છું કે અમે વારે વારે એમને આ શું કામ કહીએ છીએ કે અમારા માટે રાત દિવસ માટે એક જ નામ હોય, લેક્ચર ઓર્ગેનાઇઝ કરવાથી માંડીને દરેક વસ્તુ. અને પાછું એ માત્ર ને માત્ર આ કામ નથી કરતા. ખાલી ક્લિયર કરો કે આપણે માતા પિતા છીએ, આપણે બધાને બાળકો છે, તમે તમારા એક કે બે બાળક માટે આટલો ટાઈમ આપી શકો છો કે એને દરેક પ્રશ્નો સોલ્વ કરવા, એને રહેવું, એનું જમવાનું થી માંડીને એનું ભણવાનું, એનું કેરિયર, એનું સ્પોર્ટ્સ આપણે નથી આપી શકતા. બી ફ્રેન્ક.
આપણે કદાચ ક્લાસ 1 ઓફિસર હોય કે ખૂબ સારા બિઝનેસમેન હોય, આપણે આપણા બાળકના કરિયર માટે આટલું નથી કરી શકતા, તો વિચાર કરો 10,000 લોકોને સીટ ઉપર બેસાડવા એને કેટલો પરિશ્રમ કર્યો હશે. આજે એક બાપને એના દીકરાને ક્લાસ 1 ઓફિસર બનાવવો હોય ને તો એમ કહેવાય ને કે આભે પાણી આવી જાય, ત્યારે એટલી પ્રયત્ન કરે તેમ છતાંય તે થવાનું હોય તો જ થાય, બરાબર ને? તો એમને કેટલી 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 વિટંબણાઓમાંથી પાસ થવું પડતું હશે. પછી બીજો એક પ્રશ્ન, એક પ્રસંગ છે કે જીપીએસસીની ઇન્ટરવ્યૂ મીન્સ મેઇન્સ અપાઈ ગઈ અને અમારા ડોક્યુમેન્ટ્સ મગાવ્યા. એટલે મારે આ કહેવાનો, મારે આ ભાવાર્થ જ એ છે કે સચિવાલયમાં અશોકસિંહ બેઠા હોય તો શું ફેર પડે, ત્યારે જ ખબર ન પડતી. પણ જ્યારે મને કીધું કે ડોક્યુમેન્ટ મગાવેલા છે એટલે જવાનું, ડોક્યુમેન્ટ મોકલવાના છે જીપીએસસીને, ઓકે. પછી ત્યારે જોવા બેઠી ને ત્યારે યાદ આવ્યું કે આમાં સ્પોર્ટ્સનું સ્ટેટ લેવલનું મારું સર્ટિફિકેટ જ નથી. અને હું એસએનડીટીમાં મેં જ્યારે જે તે સમયે કરેલું ત્યારે એવું હતું કે અમે રમીને આવતા રહ્યા, ભાવનગર પરત ફરી ગયા અને અમારા સર્ટિફિકેટ ડિસ્ટ્રીબ્યુશન બીજે દિવસે હતું. આ હવામાં અમારી કોમ્પિટિશન હતી. હવે યાદ આવ્યું કે બાકી બધા સર્ટિફિકેટ છે પણ આના તો 5 માર્ક્સ છે, હવે શું થશે? સરને મેં વાત કરીને તો ત્યાં બેઠા બેઠા એમણે ભાવનગર ફોન કર્યો અમારા પ્રિન્સિપાલ ધંધુકિયા સરને. ધંધુકિયા સરને ફોન કર્યો અને કીધું કે આ દીકરીનું આ સર્ટિફિકેટ જોઈએ છે. ધંધુકિયા સર સાથે એવા સંબંધ, એટલે એને કીધું હું આ સર્ટિફિકેટ તમને વિધિન 2-3 ડેઝની અંદર હું તમને જાણ કરું છું. હવે એ બધી અલગ વાત છે, પણ પર્સનલ કોઈ એક દીકરી માટે આવી રીતે એક પોતે સચિવાલયમાં બેઠા છે, ઓલરેડી ઘણું જ બધું કામ છે એમને, એને પોતાનું, ફેમિલીનું અને દરેક વસ્તુ, એ પોતે પીએ હતા, એને દરેક કામ છે સમાજના, તેમ છતાં મારી નાની નાની જરૂરિયાતોમાં આવું કોઈ સપોર્ટ કરે ને, એક હાકલ કરે ને તો એ બહુ થઈ જાય. એક યુવાનને આવી ચિનગારી જગાડવા માટે એક પોતે સ્વયં જ્વાલા બની ગયા છે. એટલે આવી એક જ્યોતિ જગાવવા માટે એમ કહેવાય ને કે એક ફકીર બેઠો છે કે પોતાનું બધું જ એક અલગારી જીવ. એટલે એના માટે વિશેષ મારે શબ્દો તો મને આજ કંઈ મળશે નહીં, પણ એટલું કહીશ કે સમાજમાં જ્યારે કાર્ય કરવા એ બેઠા ને ત્યારે બધું જ પોતાનો સ્વાર્થ કે પોતાનું દરેક, અને બીજું સમાજમાં હમણાં હમણાં જ અમે કાર્ય કરતા હતા, પણ હમણાં હમણાં જે સમાજના પરિચયમાં આવ્યા ને ત્યારે હવે એવું લાગે છે કે ઘણીવાર તમે ઘણું બધું કરવા બેઠા હોય ને તમને રિસ્પોન્સ ન મળે. આવું આવું હવે જ લાગે છે, હવે એ વસ્તુ ફીલ થાય છે. એટલે સરને એક વિદ્યાર્થીની તરીકે નહીં પણ એક દીકરી તરીકે કહું છું કે ક્યારે પણ તમને એવું લાગે ને કે હું આ બધું મારું બધું મહાયજ્ઞ કે આ ધૂળી ધગાવીને બેઠો છું અને મને તકલીફ પડી છે કે હું હવે થાક્યો, ત્યારે અમે પાછળ જ છીએ. એટલે તમે મૂંઝાતા નહીં.
એક બીજું કે હીરા પારખી તો ઘણા હોય, હીરાની કિંમત, સોનાની કિંમત તો આપણને દરેક સોની કરી દે, પણ પારસમણીની કોઈ કિંમત ન હોય. પારસમણી શું છે? જેને અડે ને એને સોનું બનાવે. આજે અશોકસિંહ સર છે ને એ મહાન વિભૂતિ છે કે એને છે ને પારખવાની ક્ષમતા તો છે, પણ બધાને 24 કેરેટ બનાવીને જ પાર પાડવા છે, બરાબર? તો એવા ગુરુવર્ય માટે એક શ્લોક કહીને મારા શબ્દો ટૂંકાવીશ, કેમ કે ઘણા બધાને સાંભળવા છે અને આટલા સરસ જ્ઞાનની વાતો થતી હોય ને એના અશોકસિંહ સરના જીવન વિશે સાંભળવા મળતું હોય તો પછી હું મારા શબ્દોને નહીં વિરામ આપું છું. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ.
ધન્યવાદ ભક્તિબા, ને ખૂબ સુંદર વાત કરી કે આ રેફરન્સ તો ભાવનગરનો આવી જ ગયો ગુરુજી ઉછાળીમાં. મારી વાતમાં આગળ લેવાનો હતો, બેને જરા ઉતાવળ કરી દીધી. એનીવે, પણ એક હકીકત છે, આ ખૂબ લાંબી મઝલની સફળતાને પામવી એ એટલી નાની સૂની વાત નથી. કેમ કે પરિવાર પણ એમની કંપની ઝંખતો હશે. એ પરિવારને પણ હું સલામ કરું છું અહીંયાથી કે જેમણે અશોકસિંહ સાહેબને સમાજ માટે રમતા મૂકી દીધા છે. એમના ત્યાગને પણ ઓછો મૂલવવાની સહેજ પણ જરૂર નથી. સમાજ માટે આ ફકીરનું યોગદાન આપી દીધું. બેન કવિતાબા, ભાઈ ચંદ્રમૌલીભાઈ, ચંદ્રમૌલીભાઈ હાજર છો આપ અત્યારે? હા, જરા યસ, સાહેબના દીકરા. લાખ લાખ વંદન કરીએ છીએ આપના આ ત્યાગને અને સમાજને એક આવી પ્રતિભા મળી.